બરાબર.
માહી મરી હતી તો માહી જોડે વાતો કરતી હતી.
હા, કેવી કેક બનાવી છે સંગીએ અને રિદ્ધુએ બંને મળીને, તો જણાવો. Happy birthday to you, happy. આપણે આવી ગયા છે આપણે ડ્યુટી ઉપર. કોજીમાંથી પહેલો ઓર્ડર મળ્યો છે, તો ફટાફટ આપણે. તો જો મિત્રો, આપણા મનીષભાઈ આવી ગયા છે ડિલિવરી કરીને. ડિલિવરી મતલબ ઝોમેટોની ફૂડ. તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આજે એક ખાસ દિવસ છે. આજે મારે નાની દીકરી સિદ્ધિવાનો બર્થડે છે. તો સવારના આઠ ને દસ થઈ છે. આજે ઉઠવામાં થોડું લેટ થઈ ગયું છે અને સિદ્ધિ પણ સ્કૂલ જતી રહી છે. તો સવારમાં વિશ કર્યું હતું, પણ હાલ એ હાજર નથી, અત્યારે સ્કૂલ છે. અને આ બાજુ જો સંગી આપણે ફૂમતા કાકા જોવા બેસી ગયા છે. બાજરીના ભાગ પાડે છે લોકો, ફૂમતા કાકા. અને આ બાજરીના ભાગ જોવા બેસી ગયા છે, ભાગ ત્રણ, બરાબર. તો ચા નાસ્તો બધો પતી ગયો છે. ચા નાસ્તો બધો પતી ગયો છે અને હવે આ બાજુ અમારા ભાણુભાઈ જીતાંશ, જીતાંશ, ઓય, નાયા આવ્યો કે નાયા વગર આવ્યો? જો નાટક કરે છે સુવાનું ખાલી ખાલી. આપણે એમ કહીએ ને કે નહેર નાવા લઈ જાઓ તો ઊંઘી જાય, નાટક કરે. નાટક નહીં કરતો? શું કરે? ઊભો થા, લેડ આવું હોય તો. તો બ્લોગમાં જોડાયા રહેજો. આપણે સિદ્ધિનો બર્થડે ઉજવવાનો છે આજે. તમને એક મસ્ત કેક કેવી રીતે બને છે એ સંગીત શીખવાડશે કે કેક કેવી રીતે બને છે, બરાબર.
બધાને આવડે અત્યારે કેક તો બધાને આવડે.
જો જેને જેને કેક ઘેર બનાવતા ના આવડતું હોય ને, તો સંગીત શીખવાડશે. તો આપણે કેવી રીતે કેક બનાવી એ પણ તમને શીખવાડશે, બરાબર.
બધાને અત્યારે કેક આવડે.
તો ત્યાં સુધી વ્લોગમાં જોડાયેલા રહેતો. જય માતાજી. ઓય, શું લાય? નવો ફોન કોણ લાય? દાદાનો. અને તો નાની કરીને આવ્યો તો આજ નાની કરી હતી લે. ઓ નાઈન આવ્યો, નાઈન. એવું તાર પપ્પાએ નવડાયો? તો રોજ નહીં નવડાવતા? હે?
રિદ્ધુ આજ સ્કૂલ ગઈ નથી એટલે ફર્યા કરે છે, કારણ કે સ્કૂલ જવામાં એને બહુ જોડાઈ ગયું લાગે આજે. ચમ લે આજ સ્કૂલ નહીં જઈ રિદ્ધુ તું?
નથી જવું, નથી જવું.
હે, ઊંઘ આવતી હતી? ઊંઘવાને લીધે સ્કૂલ નહીં જઈ, બોલો. બેડ કર લાડો. બોલ બોલ. દીદી કઈ જઈ? ગોડો. હા, રિદ્ધુબેન બનાવી રહ્યા છે કે રિદ્ધુ કેક બનાવે છે. હા, આવડે? જો કેક બનાવે છે મિત્રો, જોઈ લો, રિદ્ધુ કેક બનાવી રહી છે અત્યારે.
મેં કર્યો હતો આમથી મેં
મેં બનાવ્યું
રોશની આવી જશે ટ્યુશનથી. હા, સિદ્ધુ માટે કેક બનાવે છે. સિદ્ધુનો બર્થડે છે આજે, એટલે સિદ્ધુ માટે અહીંયા કેક બનાવે છે. હું શું નાખ્યું અંદર?
બિસ્કીટ.
હે, બોલ.
હમ બિસ્કીટ મિક્સરમાં પીસીને દૂધ નાખ્યું, મિક્સ કર્યું.
દૂધ નાખ્યું, બિસ્કિટ નાખ્યું, બરાબર.
હમ મિક્સ.
લો, આઈસ્ક્રીમનો પાવડર નખાય?
ના નખાય.
આઈસ્ક્રીમ કેક થઈ જાય. હે રોશની, કેવું જીવ?
તો તપેલી માં દેવ.
આજ તો બહુ લેટ આવ્યા તમે.
ઊભી ઈ પેલું ઈનો ઈનો તોડી મિક્સ કરીને પેલું તપેલી માં દે, મૂકી દે તપેલીમાં.
આજે સર.
પછી ધર્મિષ્ઠા મેડમ આવે તો. હેપી બર્થડે સિદ્ધુ. આજે અમારે સિદ્ધુનો બર્થડે છે, સ્કૂલ જઈને આવી ગયા છે, બરાબર. અને મિહિર પણ સ્કૂલ જઈને આવી ગયો છે. રિદ્ધિ લેવા જતી સ્કૂલમાં.
જો પપ્પા, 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 જો એક વસ્તુ બતાવું.
અને જમવાનું તૈયાર છે તો જમી લઈએ આપણે ફટાફટ.
પપ્પા, એક વસ્તુ બતાવું.
જમવામાં બનાવ્યું છે આજે રોટલા અને
જો પપ્પા, શું હશે?
કઢી.
ભીંડાની કઢી,
શું હશે હાથમાં? તો માહી
બરાબર.
હવે તો હવે આવે.
મળી હતી તો મારી જોડે વાતો કરતી હતી.
હા,
લડ્ડુ પપ્પા તો હવે આયા.
જય આ તો જુઠ્ઠું જુઠ્ઠું કે
પૈસા. રીતુ, ચોકલેટ નહીં વેચવાની તાર?
એવો જતા રહ્યા હતા. અલે અલે
હોજે.
હોજે ચોકલેટ વેચે.
અલે હતા.
અને રિદ્ધુ માટે આપણે કેક બનાવ્યો છે, કેક બતાવી દો તમે. સિદ્ધુ માટે, સોરી,
મેં બનાવી અહીંયા લે.
રિદ્ધુએ કેક બનાવ્યો,
ચો
અલા રસોડા ઉપર છે.
હજુ તૈયાર થાય થઈ ગયો છે, જોઈજો.
ક્રીમ ક્રીમ.
ના એ મૂકે.
સીધું સીધું માટે કેક કેક બનાવીને મૂક્યો છે, બરાબર? જોયો છે મિહિર?
તૂટી ફૂટી આવે.
હા, તૂટી ફૂટી નાખી. હે
જો.
કશું હલ્યા ના કરતા એમ.
બાબુને બોલાવો, હેડો જમવા જમી લઈએ ફટાફટ. અને તું કપડાં બદલ, કપડાં નહીં બદલવાના?
એવું મૂક્યા ના કપડા મેં.
હેડો ભાઈ જમવા બેસી જાઓ. તો મિત્રો આપણે જમી લઈએ ફટાફટ, ભૂખ લાગી છે જોર જોરથી. બાર સાડા બાર વાગ્યા છે અને ફટાફટ જમી લઈએ.
દીદી, દીદી.
ઓકે, જમવામાં છે તમે જોઈ લો, બાજીના રોટલા છે, રોટલી છે, ભીંડાનું શાક છે, શાક છે. તો ફટાફટ જમીને મળીએ. ઓકે, તો કેક બનીને તૈયાર. બતાવો લે ભાઈ કેક કેવી બની છે તો કોમેન્ટમાં જણાવજો મિત્રો કે કેવી કેક બનાવી છે સંગીએ અને રિદ્ધુએ બંને મળીને. તો જણાવજો તમને કેક કેવી લાગી. હજુ મીરભાઈ આમાં જેમ્સ પણ નાખવાના, એટલે ખાવાની નહીં, અંદર નાખવાની.
અંદર કર. ના.
તો કેક બનીને રેડી થઈ જાય છે સિદ્ધુની.
પપ્પા, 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 પપ્પા.
હા બરાબર. હા હા,
આ આ જો. એ
હવે આને ફ્રીજમાં મૂકી દેવાની. ઓકે બરાબર. તને કેવું લાગી કેક? તને તો કેક ભાવતી નહીં.
કોણ?
હે, હું કહું તો જય માતાજી મિત્રો, વાગ્યા છે સાંજના સાત અને અહીંયા ભણવાનું કામ ચાલુ છે.
કોણ?
મીરભાઈ બેઠા છે હોમવર્ક કરવા. આ બાજુ ટ્યુશનથી આવીને હોમવર્ક કરવા બેસી ગયા છે અને આપણે અહીંયા સાત વાગ્યા છે, આજે સૂઈ ગયા છીએ.
લખે છઠ્ઠું. તમારી શાળામાં તમારી શાળામાં કેટલા બાળકો?
પપ્પા.
રિદ્ધુબેન કેવું છે? કેવો ટેસ્ટ કેવો રહ્યો?
મસ્ત, ફૂલમાંથી ફૂલ આવશે આજના ટેસ્ટમાં.
મસ્ત રહ્યો, બરાબર.
કેટલા?
હા,
ઈંડુ આવશે.
એ એવું પડે છે.
ફૂલમાંથી ફૂલ પાક્કું પપ્પા, આજના ટેસ્ટમાં.
કેટલા?
કમ્પ્લીટ વોચિંગ હતી.
જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવાનું બની છે?
હા, થઈ ગયું.
ખાવાનું બની?
ખીચડી શાક બની ગયું.
ખીચડી શાનું શાક બનાવી?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકાનું શાક, ખીચડી, શીરો બનાવી કહેતી હતી.
અલા શીરો કેમ ભૂલી ગયા? બનાવ
હે,
ઓય, જો મામા
બનાવ.
કેક બનાવી?
બોલાવો, મામા બોલાવો.
કેક?
મેં બનાવી.
કોણ?
હે, કોણ ગાડીની?
એ દાદા ગાડી કરો જીતા હશે બસ જા કીધું.
દાદા ચા કીધું આ કોણ નહીં કરતું ગાડી?
બોલી ના હોયથી. દાદા દાદાજી
હે,
દાદા ગાડી કરો કઈ દે.
દાદાને કે મામીને કહી દો ગાડી કરો.
ગાડી કરો કે એમ કે
કેટલા બાળકો
જા કરા જા.
મમ્મી જઈને કે દાદા ગાડી નહીં કરતા.
સાયકલ લઈને આવે છે. તો લખાતા નહીં તમે.
હોમવર્ક કરે છે.
કે ફોન કરજો જો ખોવાઈ જવાના તો.
ચલ, સિદ્ધુનો બર્થડે.
અલ્યા.
ફૂંક માર.
પછી કરો.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Sidhu, Happy birthday to you.
Jeeta.
આ ઓ દીદીને ખવડાય, દીદીને ખવડાય, દીદીને ખવડાય.
એવું કે જેમ્સ ખવડાય. આ મને ખવડાય.
દીદી ખવડાય.
દીદીને ખવડાય. અલ્યા, દીદીને ખવડાય. બાન ખવડાય.
અલ્યા, છોકરાને ખવડાવ પેલું બધા.
આ ખવડાવ. આ
ના, પેલા ખવડાય.
બાલીને ખવડાય. આ
ના, આઈ જાઓ, હું ઘેર પકી દે.
આ ટુકડો ટુકડો ખવડાવો.
ના, એટલું બધું ના થાય.
ફઈના વિડીયો પડ્યા છે અમારે. ફઈ કેક ખવડાવતા હતા.
આ રિદ્ધુન ખવડાવો. ઓકે, છોડ ને.
તમારો લઈ.
હા, મને લઈ લઉં, લઈ લઉં.
લઈ લે. આ લઈ લે, આ લઈ લે.
હા, બંધ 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 બંધ.
વાય ચોટાડવાનું પછી રહ્યો ખાય.
લે, હવે કાપી દે કેક.
કેક કાપે.
આ આ તઈને તઈને ચોટા.
ચોટતી નહીં. તમારો ડોહો વળી ઉપાડી લાગે.
લે, આ પકડ.
મેં તો માચીસ એની હરકતી.
હેપી બર્થડે કહો. Happy birthday to you, happy birthday to you.
માર. Happy birthday. આ Kumar, એ તમારે નહીં ખાધું હો. આ તમે ખાધું નહીં એટલે કાપો.
કાપો.
એ નાખી દેવું પેલું.
કાઢી લે, કાઢી લે.
કાઢી લો. કાપ.
Bye bye.
એ
ખાઈ જા, ખાઈ જા, ચાટી જા.
આ
ગળીઓ.
તે તો ગાડી દો આવે ને તાન.
હમ.
હમ ખા. તાર ફોન ખવાય દે.
આમ કીધું. લે, આ ચોકલેટ ખાવી લે. ખાઈ જા. પકડ, હું પકડ દે.
હા.
અને મને ના ખવડાવી.
હા.
લ્યો.
બસ.
જીતાંશ,
ના, હે, મન જો
હું ખાય?
થોડો બગાડશો.
ખવડાવી હે?
બો.
લે બસ હવે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા વ્લોગમાં. આપણે આવી ગયા છે આપણે ડ્યુટી ઉપર. કોજીમાંથી પહેલો ઓર્ડર મળ્યો છે, તો ફટાફટ આપણે કોજી રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા છે, બરાબર, વાઇડ એંગલ. અને આપણે ઓર્ડર પિકઅપ કરી લઈશું ને પછી ફટાફટ કસ્ટમરને આપણે ડ્રોપ કરી દઈશું. તો કોજીમાં આપણે આવી ગયા છે લેવા કુરિયર. તો ઓર્ડર પિકઅપ થઈ ગયો છે, તો ફટાફટ કસ્ટમરને આપણે ડ્રોપ કરી દઈશું. તો ત્યાં સુધી જોડાયેલા રહેજો બ્લોગમાં. ઓર્ડર જો આપણે એક્ટિવા. તો જય માતાજી મિત્રો, આપણે પહેલો ઓર્ડર ડ્રોપ કરી નાખ્યો છે, બરાબર. તો હવે જઈશું આપણે નેક્સ્ટ ઓર્ડર માટે, બરાબર. સોપાસન રોડ ઉપર પહેલો ઝોમેટો ઓર્ડર આપણે ડ્રોપ કરી દીધો છે. હવે જઈએ છીએ નેક્સ્ટ ઓર્ડર માટે. તો વિડીયોમાં જોડાયા રહેજો. આગળ તમને જોવા મળશે કે કયા કેવા ઓર્ડર પડે છે અને કઈ કઈ જગ્યાએ ઓર્ડર પડે છે એ પણ તમને જોવા મળશે, બરાબર. તો તો મિત્રો, આપણે બીજો પણ ઓર્ડર પડી ગયો છે. તો મેકડોનલ્ડમાં આપણે બીજો ઓર્ડર પડ્યો છે. તો આપણે ફટાફટ મેકડોનલ્ડમાં જઈને ઓર્ડર પિકઅપ કરીએ અને કસ્ટમરને ડ્રોપ કરી દઈએ. તો ત્યાં સુધી બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી. તો મિત્રો, આપણે સેકન્ડ ઓર્ડર આપણે ડ્રોપ કરી નાખે છે પડા, મહેસાણા પરામાં. અને તરત ને તરત આપણે શેરે પંજાબનો થર્ડ ઓર્ડર પણ પડી ગયો છે. તો ફટાફટ આપણે શેરે પંજાબ હોટલમાં જઈને આપણે ઓર્ડર ઓર્ડર લઈએ અને કસ્ટમરને ડ્રોપ કરી નાખીએ. ઓકે. તો જો મિત્રો, આપણા મનીષભાઈ આવી ગયા છે ડિલિવરી કરીને. ડિલિવરી મતલબ ઝોમેટોની ફૂડ ડિલિવરી કરીને આવી ગયા છે. અત્યારે બહુ થાકી ગયા લાગે છે.
હા, આજે ઓર્ડર કેમ કે બહુ વધારે ઓર્ડર હતા.
હા,
અત્યારે સાડી ત્રણસોથી ચારસો રૂપિયાનું કામ થયું છે સાત વાગ્યા પછી.
સાત વાગ્યા પછી
હા, અત્યારે કેટલા વાગ્યા છે? અત્યારે સાડા દસ વાગે.
સાડા દસ થયા, એટલે ત્રણ કલાક.
ત્રણ કલાકમાં.
ત્રણ કલાકમાં સાડા ત્રણસોથી ચારસો રૂપિયાનો ઓર્ડર ડિલિવર કર્યા છે, બરાબર.
હા, કામ થઈ ગયું છે.
લગભગ દસ દસ ઓર્ડર કર્યા ને?
હા, દસ ઓર્ડર છે.
દસ ઓર્ડર કર્યા છે ભાઈએ.
હમ.
કેવું રહ્યું, મજા આવી?
એટલે મજા આવી ગઈ, આનંદ મંગલ, એકદમ શાંતિ.
હા હા, આનંદ મંગલ. હા, બરાબર.
હમ.
બીજું,
અમારા આજે અશ્વિનભાઈ સુથાર દેખાતા નથી આજે કઈ.
અશ્વિનભાઈ આજે નથી આયા, બરાબર.
હમ. ભાઈ, તમારે આજ કામ કેવું રહ્યું?
આજે અમારું પણ સારું રહ્યું. અઢીસો રૂપિયાના ઓર્ડર મળ્યા, સાઠ રૂપિયા ટ્રીપ મળી, એટલે લગભગ ઓલમોસ્ટ ત્રણસો રૂપિયાનું કામ થઈ ગયું હો.
હા, ના ના, સારું સારું.
બરાબર. તમે બહુ જૂના છો એટલે તમને વધારે ઓર્ડર મળે છે. અમે હજુ આ હાલ હાલ લાગે છે નવા નવા, એટલે અમને થોડા માપના ઓર્ડર મળે.
હમ. એ તો પણ તમે જેમ
બરાબર. હાલ હાલ આપણે જો આપણું લોકેશન છે હોટલ તુલસી, તુલસી નાગલપુર હાઈવે, મહેસાણા નાગલપુર અમદાવાદ હાઈવે ઉપર આપણે બેઠા છીએ અને મનીષભાઈ અહીંયા બેઠા છે. હવે ઘરે જવાની લગભગ તૈયારી જ છે.
દસ પંદર મિનિટમાં બસ હવે નીકળવાનું છે.
બરાબર. તો મિત્રો, તમે પણ ઝોમેટો ડિલિવરી પાર્ટનર થ્રુથી તમે પણ સારું એવું અર્નિંગ કરી શકો છો. રાતના ટાઈમે પાર્ટ ટાઈમ, ફૂલ ટાઈમ પણ જોબ કરી શકો છો. બરાબર. તો જોડાવા માંગતા હોય તો જોડાઈ જાજો, કારણ કે બહુ સારું અર્નિંગ થઈ શકે છે એમાં. ઓકે.
તમે ફૂલ ટાઈમમાં ફૂલ ટાઈમમાં તમે કામ કરશો તો પંદરસોથી સોળસો રૂપિયા તમારી આવક ગણતરી ખરી.
હા, એટલે હું પંદરસો સોળસો જ ના માનો, પણ સ્ટાર્ટિંગમાં તમે ફૂલ ટાઈમ જોબ કરો તો આઠસોથી હજાર રૂપિયા રોજના મળે અને મહિને ત્રીસ પોત્રીસ હજારનું કામ કરી શકો છો.
હા.
બરાબર. એટલો પગાર તો આપણે કોઈ નોકરીમાં પણ નહીં મળે. તો આ પોતાનો ધંધો સમજીને જોબ કરો. ગમે ત્યારે આવવું હોય, ગમે ત્યારે જવું હોય, આપણે જઈ શકીએ છીએ. કોઈ બોર્ડ જાત નહીં હોતી. ગમે ત્યારે રજા રાખી શકીએ છીએ અને આપણો કોઈ બોસ નથી આમાં. બરાબર. તમારે જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે તમે અહીંયા લોગિન કરી શકો છો અને જોબ કરી શકો છો. બરાબર. તો આ સાથે આપણે આ વિડીયોને અહીંયા અંત કરીશું. બરાબર. તો તમને અમારા વિડીયો કેવા લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આગળ તમારા દોસ્તોને જરૂર શેર કરજો અને અમારી ચેનલ Diya familyને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગુડ નાઇટ અને જય માતાજી.
ડન.
ઓકે.
જય માતાજી.